બસ એટલી એટલી જ આગજે. થાકોડો નથી ને બધું એમ ઈ તો આમ જોતા હતા જરાય નતો ઈ તો.
અરે જવાય નહીં.
જો અત્યારે બધા એનિમલ અહીંયા બાંધ્યા છે. જો હવે ટાઈમ થઈ ગયો છે સાડા ચાર જેવો થયો છે. જો આમની કિસુડી છે, કિસુડી હમણાં તમને ઘણા દિવસ ત્યાં દેખાડી નથી. બે ત્રણ ભાઈઓની કોમેન્ટો આવતી હતી ભાઈ કૃષ્ણા અને મીરા દેખાડો. જો કૃષ્ણા હમણાં તો ગજુ સારું કરી ગઈ છે હો ભાઈ, દૂધ બૂધ પીએ એટલે હાઈટ બાઈટમાં ભારી થઈ ગઈ. પછી ખાવામાં બહુ આરહ કરે છે કૃષ્ણા. કૃષ્ણા એ ખાવામાં આરહ કરે ને એમ પાછી મીરા આરહ કરે છે. થોડી મીરા આપણી ચબાબલી વધુ થાય છે. તે જો અહીં બી હજી જો લોટકી નથી થઈ જેવી હતી એવી ને એવી છે, લાંબો કઈ હજી ફેર નથી પડ્યો. પછી તો દોવાઈ દઈએ એટલે એ દૂધને હિસાબે કરતું હોય તો માલ ધીરે ધીરે તો મેળે આવી જાહે. પછી હમણી જો ભેંસું બાંધ્યું છે, ભેંસું એ ખાય ભૂકો આંગળી નાખ્યો હતી, ભૂકો ભૂકો ખાઈને ઊભ્યું છે મજાની. જો આમની લક્ષ્મી ઊભી છે, લક્ષ્મી જો ભૂકો નાખે લેતી આંગળી ખાય છે મજાનો. બધા માલ અટણ ઊભા છે મજાના. જો આમ હોય ને હવે તો વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો આમ એ કાળા ડમોર વાદળા ચડ્યા છે. હવે જો એ વાદળા ચરે એટલે બધું આ હરાડા થવાના છે. જો હવે આપણે ઓયણીના દુખેરે નવું લીધું છે, ડબલ ઓફરની ઓયણી લીધી છે અને લોઢીઓ લીધો છે. નકર પેલા આપણે સાદો લોઢીઓ હતો, આજુ ખેરા મોટો લઈ લીધો. તે હવે સનેડામાં આનું સેટિંગ એ બધું કરવું પડશે, નવું નવું વાવણું કરવું જોઈએ. એટલે આપણે એડીનો ખોળ ને વાવવાનું હતું એ તો બધું આપણે જૂની ઓયણીથી વાવી લીધું. અને હવે આનો વારો આવશે તે હવે જો બધા આજે દાતા અને દાઢા ને બધું આનું હરાડે કરીએ અત્યારે.
એ અહીંયા ના પડી હોય, વાં ખેતરમાં પડી ગઈ હોય.
હો
નોટ પડી ગઈ.
નટ તો ખેતરમાં જ પડી ગઈ હોય ને, અહીં થોડી હોય કઈ. આમ વાદળા ચડ્યા બીજી રીતના વાવડ આવે છે. અમુક અમુક જગ્યાએ વરસાદ છે, અમુક જગ્યાએ નથી એવું છે. જો અત્યારે અહીંથી આમ બધા ખંભાળિયા કોમને અત્યારે સારું દેખાય છે. પછી આમ તો બધું વાતાવરણ ખુલ્લું છે, આમનું આકાશ બધું. અને આપણે તો હજી એક છાંટો નથી પડ્યો અહીંયા. હજી આપણે અહીં બધું કોરે કોરું છે બધું વાતાવરણ એમને. હવે થાય છે હું સમય ત્યાં આવે ત્યાં હજી આપણે એવી કંઈ ઉતાવળ નથી. લક્ષ્મી જો ઊભી ઊભી ભૂકો ખાય મજાની. હવે સૌથી પહેલા જ આ બધા દાતાઓને બધા એને માઈ પેલા ચાલુ કર્યા છે. છવ્વીસની જારીનું વાવેતર છે એટલે ચાર દાંડવે વાવેતર થશે. એટલે બધા દાતાઓને જો હરખાથી પેલા લાઈનમાં લઈ લે ને પછી બધો નવે નવું છે એટલે બધો હરાડો કરવાનો બાકી છે એમને બધો રોગ લોઢિયામાં તો કોઈની ફિટિંગ જ છે, બાકી બધું આપણે જોવાનું છે હવે. આ રે
હા, થઈ જાય એક જ મિનિટ.
આમ સનેડા કરતા હાથેડું જબરું હોય. માલદેભાઈ શું થાય, ઉપાડી જાય કે નહીં ઉપાડી હગે?
આગળ બમ્ફરમાં આપણે બે બેઠવાનું, બાપુ નાખવાનું.
હા બસ તો થાય, બાકી બધું કમ્પ્લીટ થાય. પણ એક વજન કદાચ ઘટવું હોય તો ઘટીએ. ત્યાં પંખામાંથી બે સીટ બનાવી લેવું તો આપણે અહીંયા બેઠા હોઈએ ને બાપુ આગતા આવીએ, એવું કંઈક કાર્યક્રમ ગોઠવીએ. બાપુ આવું તો આનાથી જ છે નિમાલદેભાઈ.
એ લીધું તો સીધા કરવા.
હા વાવવાનું તો આનાથી જ છે ભાઈ. બાકી આપણે આ જો વડા ટ્રેક્ટરમાં જોડાવવું હોય તો જોડાઈ જાય, બાકી વાવવાનું તો સનેડાથી જ છે.
એ આવાજ પદિયો આવાજ પદિયા ઉમણી દા પરલી કોમ રાખ, પરલી કોમ રાખ. હેલો એવરીબડી, હું છું રાહુલ આહિર, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કહેવાય તો દાયરો ભાઈ મોજમાં ને? તો આજે વરી પાછા ભાઈ જો ને ઘોડિયું ને હમાન માંડીને થઈ ગયા સવારું હાલતા. ભાઈ તમે જ કહેતા હો હમણાં બધા નવરા જ લાગે છે, ઘોડિયું લઈને જ રખડે. એ ખેડૂત ભાઈ હવે જ નવરાત આવે છે હમણાં લખમણ ભાણે જાર્યો. હવે ખેડૂ માણસને ભાઈ હવે જ નવરાત આવે ને. હમણાં જો long ride જ થવાની છે. આજે લોંગ રાઈડમાં નીકળ્યું છે ઘોડિયું. આંગળી તમને કઈ કીએ દહમાં જાય ને કેટલો પલોક આપવાનો હોય ને આંગળી બધી જો આંગળી ઘોડિયું એક વાર સ્ટોપ નહીં, ધીરે ધીરે હાલે છે. વળી એક રાઉન્ડ નામી આવે પછી સ્ટોપ આવે ને એવી રીતના ધીરે ધીરે પડ્યું જાય. આંગળી તમને બધી વાત કરી કઈ જગ્યાએ જાય છે ને કવડો પલોક આપવાનો છે ને ખૂન ખૂન છે હું છે એ બધી વાત આપણે આગળ આગળ કરી ડિટેલમાં. એ બાકુ ભાઈ ઓહો આહા. હાલો જો હવે રાઈડ થઈ છે ચાલુ ને આજે રાઈડ થવાની છે બે દિવસની ટોટલ રાઈડ થવાની છે ને રાઈડ એકદમ લોંગ થવાની છે. ટોટલ ચોત્રીસ થી પાંત્રીસ કિલોમીટરની રાઈડ છે ભાઈ. આપણે મેવાહેથી જવાનું છે દેવરિયા ગામે, વાછરા દાદાનું મંદિર છે. દેવરિયા ગામે જવાનું છે ઘોડિયું ને ભાઈ પગે લગાડવા. એટલે આપણે અહીંથી મેવાહેથી નીકળીને ડાયરેક્ટ લીંબડી સાત કિલોમીટર થાય, પછી લીંબડીથી પાહરું જવાનું છે, કેનેડી નીકળવાનું છે, કેનેડી વળી પાછું સાત કિલોમીટર, અને અહીંયાથી કેનેડીથી પાહરું જવાનું છે દેવરિયા, એટલે એ વીસ કિલોમીટર. એટલે ટોટલ થવાની છે ચોત્રીસ થી પાંત્રીસ કિલોમીટર જેવી રાઈડ. અને અડધી રાઈડ કરવાની છે આજના દિવસમાં, એટલે સાત કિલોમીટર, સાત ને સાત ચૌદ કિલોમીટરની આજે રાઈડ કરવાની અને બાકીની પછી કાલના દિવસમાં રાઈડ થવાની છે. અત્યારે જ અહીંથી અમે મેવાહેથી નીકળ્યા, અહીં લગભગ ચારક વાગે ઘોડિયું હાલતી થયું છે. ચૌદ કિલોમીટરની આજની રાઈડ છે એટલે ચારક વાગે નીકળ્યા. એટલે હવે જો અત્યારે કેનેડી જઈ અને સ્ટોપ આવી જાય, પછી અહીંયા ભાઈબંધની વાણીએ ઘોડિયું બાંધી દેવાની છે. પછી સવારે બાકીની રાઈડ સવારે વહેલી ચાલુ થવાની છે. અત્યારની રાઈડ જો હવે અત્યારે વાગ્યા છે સાડા છ જેવો ટાઈમ થયો છે ને રાઈડ કન્ટિન્યુ ચાલુ છે. ધીરે ધીરે રોડમાંથી હેઠા ઉતરી ગયા અને હવે આવી ગયો રફ રસ્તો બધો. હવે ધીરે ધીરે જ આવી રીતના રફ રસ્તા આવશે ને નબળા રસ્તામાં ધીરે ધીરે, અને બાકી ઉતામળે એવી રીતના કાપતા હતા. હું અત્યારે સાત કિલોમીટર કાપી નાખ્યા, હવે સાત કિલોમીટરની આજની રાઈડ બાકી રહી. કામરો હા, કાલના દિવસમાં long ride વધુ થવાની છે.
કાલે હજી જાત્યા કપાસે.
આજે મીડિયમ કિલોમીટર છે, કાલે વધુ થવાના છે. અને રાઈડમાં છે અમારે જો ભાઈ અહીં દાબી દે હમ અને રાઈડમાં છે ત્રણ ઘોડીઓ. જો આમણી અમારે પદુભાઈની છે વીરપરથી ઘોડી છે તોરલ, પછી આમણી છે હા આમણી છે માકડી, અને ત્રીજી ઘોડી છે રાણથી લક્ષ્મણભાઈની વછેરી ઘોડી જ છે. અને હજી તો ચડાવ જ થાય છે, લગભગ છ મહિના થયા છે ચડાવ કરી ને એ જો આવી ગઈ છે. તે ધીરે ધીરે બધી ઘોડી વી જાય છે. હાલો જો વરી પાછો એક સ્ટોપ આવ્યો છે આંગળી જો ભરતપુર વટી અને આડ રસ્તા છે, એટલે હવે વરી એક જો નામીથી એક પટ્ટામાં રાઉન્ડ લીધો હતો ને વરી પાછો હવે બ્રેક આવ્યો છે ચા પાણીનો ભાઈબંધની વાડીએ. એ આંગળી ચા પાણી પીને પછી વરી નીકળશું. હવે અહીંથી ખાલી બે થી ત્રણ કિલોમીટરનો પલો છે આજના રાઉન્ડનો. હવે ઘોડિયું એ ફૂલ હજી એને ઉતાંબરમાં છે ભાઈ, ઘોડિયું તો હજી હે લખમણ. હા ઘોડિયું હજી થાન ના કરે ભાઈ. હાલો જો હવે કેનેડી ફાટક વટી ગયા ને હવે ઘોડિયું ને માટિયું ને બધાને થાક દેખાય હવે થોડો થોડો, બધાને હવે થોડો થોડો મોઢા ઉપર થાક દેખાય છે ભાઈ. અને હવે તો આ રહી વાડી આવી ગઈ ભાઈ બંધી, તો હવે અહીં વાડીએ જવાનું છે. પછી આંગળી જાય ને ઘોડિયું બોડિયું ને તમારી હરખીથી ફ્રેશ થઈ જાય ઘોડિયું એ, અને સવારું ફ્રેશ થઈ જાય બધાને નામીથી આમ
પાણ પડે
થાકોડો બધા ધીરે ધીરે લાગ્યો હે ને ભણે હે ભણે થોડો થોડો થાકોડો હે ને,
પણ જરા જરા છે, બહુ નથી એમ.
થોડો થોડો છે આમ.
થોડુંક એવું હાલે આવે.
હા હે હે
ઉતારીએ આજે ઉતારી ઉતારીએ યુટ્યુબ માંથી.
પદુભા
ડાયલોગ ડાયલોગ અરે થોડુંક બોલો.
એને જો ને આઠ વાગી ગયા છે ફીટો ફીટ ને જો હવે પૂગીએ વાહે ત્રણ ભાઈબંધની વાડીએ. જો હવે વાડીએ ગેટમાં એન્ટર કરી દઈએ તને તન ઘોડિયું. હવે આંગળી દો પછી બધાને ફ્રેશ થઈ જાય એવી રીતના બધો કાર્યક્રમ ગોઠવી નાખી. ઘોડિયુંના એક પછી એક બધાને સમાન કરી ઉતારો હવે ચાલુ. હમ ઘોડિયું થઈ જાય ફ્રેશ. હાલો ભાણે ઉતારો સમાન. હું કે ભાણે કેવી કરે આજની રાઈડ?
બહુ મસ્ત રહી, બહુ મસ્ત
હે હા, સાત ને સાત ચૌદ કિલોમીટરની રાઈડ રાઈડ. હું કે તમારો અનુભવ હું કે આજનો, કેવી મજા આવી?
મજા આવી બહુ.
હે ઘોડીને કેવો થાકોડો આવ્યો?
જો પર્વત મામાની બેઠા છે.
કહું કયો થાકોડો આવ્યો ઘોડીને?
ઘોડીની જરાક આવ્યો થાકો.
હે થોડોક આવ્યો તા હવે આંગળી નામીથી રેસ્ટ આવશે તે ઘોડી થઈ જાય ફ્રેશ.
આજ પહેલી વાર આને એટલું કિલોમીટર ચડાવ્યો.
હા હજી તો વછેરી છે, હજી તો ત્રીસ કવડી થઈ ભાઈ, ત્રીસ મહિનાની થાય ને.
હા, ત્રીસ પૂરા.
હા હજી તો વછેરી છે, એટલે પેલી જ long ride છે એની. હવે જો ધીરે ધીરે આંગળી સામાન ઉતારી અને ધમારી નાખી એટલે ઘોડી અસલ મસ્ત હરખી ફ્રેશ થઈ જાય, પછી બધું આયલા કરશે. હાલો ભાઈ લઈ લે.
મૂકી દે, મૂકી દે.
એવું હોય
હો
આમ લખમણ એકદમ હેવાણી હો ભાઈ, ઘોડી સેટી જાય જ નહીં. લખમણ ગમે એમનો જાય એટલે ઘોડી ન્યા જ જવાનું. હમણાં અમારા પદુભાઈ સામાન ઉતાર્યો. હું કે આજની રાઈડ પદુભા તમારી?
અરે બાપ લેર ખા ગયો ને.
આમ તો થાકોડો નથી ને પદુ?
અરે જરાય નહીં.
એમ ઈ તો આમ જોતા હતા જરાય નતો ઈ ને હમણો તોરલ નો સામાન ઉતરી ગયો, પછી હમણો માકડી નો સામાન ઉતરી ગયો.
મારું મમ લટાડવી છે.
તે નહીં લોટે ઘોડિયું? તો ઘોડિયું જરાક પાણી બાણી દેખાડ લઈ, પછી ધમારવાનો પછી વારો આવશે. પેલા પાણી બાણી પી લે, કંઈક ધીર્યું પડી જાય, ટાઢિયું પડી જાય. આમણી હે તોરલ, હમણી જો ને માકડીને ટકાવી. એ ભાઈ એ પ્રેમા સાઈડમાં રે. અને હમણે જો પીલો રાડી આવી ગઈ છે ભાણેજની ઘોડી શિવાની. શિવાની તો નામીથી જો આરોટો મારી લીધો, આ બે ઘોડીએ નથી માર્યો, એની આરોટો મારી લીધો, નામી ફ્રેશ થઈ ગઈ અને થઈ ગયું કમ્પ્લીટ. હવે ઘોડીઓની થી સર્વિસ ચાલુ હો ભાઈ, ટાઢા પાણીથી મસ્ત ઠંડુ ઠંડુ પાણી અને ગરમ થયું એટલે ટાઢિયું પડી જાય. નામીથી ધમાર નાખી એટલે ડાયરેક્ટ મોટર ચાલુ કરી અને કઈ રીતે ધમારવી ચાલુ.
ગમે એમ કરજો, એ હલશે નહીં. મોઢે કદાચ ઉતારી નથી એટલે પાછી લાઈટ તમારી જાય નહીં.
આવ્યો અમારે માકડીનો વારો ભાઈ ને, માકડી અમારે ધમારવામાં હો જપ એટલે શેડો એમ. એ જો શાંતિથી ઊભી જવાનું, કઈ ઉપાધિ જ નહીં કામુરિયા.
એક જગ્યાએ જ ઊભી રહી.
હા શાંતિથી ઊભી રહીએ, નાવામાં થઈને ભારી મજા આવે. મોરોય હજી પાણી પીવાનું મન છે, એક ફેર પાછું પાણી દેખાડ લેજે.
પાણી દેખાડું. બસ બેટા, બસ બેટા, બગાડી લે એમ ને.